હળવદ તાલુકાના ચિત્રોડી ગામ નજીક સરા-ધ્રાંગધ્રા રોડ પર સ્વિફ્ટ કાર પલટી ખાઈ જતા સર્જાયો ગમખ્વાર અકસ્માત, ત્રણ લોકોના ઘટના સ્થળે જ કરુણ મોત. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ હળવદ તાલુકાના ચિત્રોડી ગામ નજીક બ્રાહ્મણી નદીના પુલની કામગીરી ચાલી રહી હોય દરમિયાન સરા-ધ્રાંગધ્રા રોડ પર ગત મોડી રાત્રિના એક સ્વિફ્ટ કાર અહીં પલટી ખાઈ જતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હોય, જે અકસ્માતના બનાવમાં ત્રણ લોકોના ઘટના સ્થળે જ કરુણ મોત થયા હતા. જેમાં મૃતકની ઓળખ બબુબેન છન્નાભાઈ જેજરિયા, ભાનુબેન રમેશભાઈ જેજરિયા અને ચોપાભાઈ બીજલભાઈ જેજરિયાનો સમાવેશ થાય છે. બનાવની જાણ થતાં તાત્કાલિક પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હોવાની વિગતો મળી રહી છે.
મારું ગામ ચિત્રોડી, મારું નામ ડાભી ગોપાલ.
શું બનાવ બન્યો?
આ એક બેનને કોઈ પણ સારવાર દરમિયાન ધાંગધ્રા દવાખાને લઈ જવાથી અહીંયા આપણે સરા બાજુથી ગાડી આવતી હતી.
કેટલા લોકોના મોત થયા છે?
ત્રણ લોકોના મોત થયા છે, બે બહેનોને એક ભાઈને.
અગાઉ પણ કંઈક અકસ્માત થયો હતો?
અગાઉ આજથી ત્રણ મહિના પહેલા, ત્રણ મહિના પહેલા એક અકસ્માત થયો હતો. ત્યાં આ રોડ આ કોન્ટ્રાક્ટરની બેદરકારી હિસાબે એક અકસ્માત થયો હતો. ત્યાં આ ચેતવણી બોર્ડ કોઈ વસ્તુ ડાયવર્ઝન કોઈ મારેલું નહોતું. એક ભાઈ ઓલા પાણા રખડાતા અહીંયા આવતા પડી ગયા, અહીંયા આવતા પડ્યા, એ આ ખાડામાં ન કર્યા એટલે રહી ગયા, કે એ વખતે મરી જાય.
તો છેલ્લા એકાદ વર્ષથી કામ ચાલુ છે, તો કોન્ટ્રાક્ટરને લોકોના જીવની કંઈ પડી નહીં હોય?
કાંઈ જીવની કોઈની પડી જ નથી.